નમસ્કાર મિત્રો, Study with Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું અભિવાદન છે, સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ હશે, ગુજરાત રાજ્યમાં 8326 ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાઈ ગઈ અને પરિણામો પણ આવી ગયા. જે ઉમેદવારો જીત્યા છે તે તમામને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી આપણે ગામના સરપંચના અધિકારો અને ગામમાં તેમણે શું શું કામો કરવાના હોય છે તેની ટૂંકી સમજ મેળવીશું. તો વિડીયોને અંત સુધી નિહાળજો. ચાલો શરૂ કરીએ. મિત્રો, ગ્રામ પંચાયતોમાં સરપંચ એ વહીવટી વડા હોય છે. ગુજરાત પંચાયત અધિનિયમ 1993 હેઠળ સરપંચને કેટલાક અધિકારો તેમજ જવાબદારીઓ અંગે જોગવાઈ કરવામાં આવી છે. તો ચાલો જોઈએ સરપંચની જવાબદારીઓ શું હોય છે. તો મિત્રો, સરપંચને ગ્રામ પંચાયતના 18 જેટલા રજિસ્ટર જાળવવાના હોય છે, જેમ કે ચેકબુક, પાસબુક, આકાર રજિસ્ટર, ખેતીવાડીના 7/12ના ઉતારા, 16 નંબરના ઉતારા વગેરે રજિસ્ટર તૈયાર કરવાની જવાબદારી ભલે તલાટીની છે, પરંતુ તેની દેખરેખ રાખવાની જવાબદારી સરપંચની છે. ત્યારબાદ ગામમાં શાંતિ જળવાઈ રહે તે જોવાની જવાબદારી પણ સરપંચની છે. ગામની શાળામાં શૈક્ષણિક કાર્ય જોવાની સરપંચની સીધી જવાબદારી નથી, પરંતુ ધ્યાન રાખવાનું હોય છે. ત્યારબાદ ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન બનાવવાની જવાબદારી સરપંચની છે. ગ્રામ પંચાયતના 5 વર્ષનો વિકાસ આયોજન તૈયાર કરીને નાણાં પંચમાં મોકલી આપવાનું હોય છે, જેના આધારે ગ્રામ પંચાયતને કરવાના કામોની ગ્રાન્ટની ફાળવણી થાય છે. ગ્રામ પંચાયતમાં પહેલાં કામોનું પેમેન્ટ રોકડ રૂપિયા આપીને કે ચેક આપીને કરવામાં આવતું હતું, જ્યારે હવે ગ્રામ પંચાયતો પેમેન્ટની ચૂકવણી પબ્લિક ફંડ મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા કરવાની છે, જેમાં એક પેન ડ્રાઈવમાં સરપંચની ડિજિટલ સહી હોય છે અને એક પેન ડ્રાઈવમાં તલાટીની ડિજિટલ સહી હોય છે. બંને પેન ડ્રાઈવથી જ પેમેન્ટ કરી શકાય છે. આ પેમેન્ટ યોગ્ય વ્યક્તિને ગયું છે કે નહીં તે જોવાની જવાબદારી સરપંચની છે. મિત્રો, સરકારની પ્રજાલક્ષી જાહેરાતો તેમજ સર્ક્યુલરો લોકો સુધી પહોંચાડવાનું કામ સરપંચનું છે, જે માટે તે લાઉડસ્પીકર પર સાદ પાડીને કે પછી ડિજિટલ ટૂલનો ઉપયોગ કરીને કરી શકે છે.
સરકારી યોજનાઓ જેવી કે વિધવા સહાય યોજના, વિકલાંગ સહાય યોજના, વૃદ્ધોને મળતું પેન્શન વગેરે યોજનાઓનો લાભ ગામના 100% લાભાર્થીઓ સુધી પહોંચે તે જોવાનું કામ સરપંચનું છે. Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme એટલે કે મનરેગા અંતર્ગત ગામમાં રોજગારી આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની મનરેગા હેઠળ ગામનો કોઈ પણ બેરોજગાર સરપંચને રોજગારી માટે અરજી કરે તો સરપંચે અરજદારની અરજી કર્યાના 15 દિવસમાં રોજગારી પૂરી પાડવાની છે. જો સરપંચ 15 દિવસમાં રોજગારી પૂરી ના પાડી શકે તો તેને આ સ્કીમ હેઠળ નક્કી કરેલા દિવસના મહેનતાણાના 60% રૂપિયા બેરોજગાર ભથ્થા તરીકે પંચાયતમાંથી ચૂકવવાના હોય છે. ત્યારબાદ ગામડાઓમાં જુદા જુદા મેળાઓ, હાટનું આયોજન થાય છે. તો આ મેળામાં આવનાર લોકો માટે યોગ્ય બેસવાની, પાણી પીવાની, પાર્કિંગની આ બધી વ્યવસ્થા જળવાઈ રહે તે જોવાનું કામ પણ સરપંચનું છે. ગ્રામ પંચાયતમાં બજેટ બનાવવાની જવાબદારી સરપંચ અને તલાટીની હોય છે. તો મિત્રો, આ હતી સરપંચની કેટલીક જવાબદારીઓ. હવે વાત કરીશું સરપંચના અધિકારો શું હોય છે. તો પંચાયતી રાજના કાયદા અનુસાર ગ્રામ પંચાયતના વહીવટી તેમજ વિકાસના કાર્યોનો અમલ સરપંચને કરાવવાનો હોય છે. પંચાયતની બેઠકો બોલાવવી, તેનું પ્રમુખ પદ લેવું અને તેનું સંચાલન કરવું. પંચાયતના બધા જ કર્મચારીઓના કાર્યો ઉપર દેખરેખ રાખવી. સરપંચ એક સમયે 500 રૂપિયા સુધીનો ખર્ચ કરી શકે છે. કાયદામાં સરપંચને એક સાથે 50 રૂપિયા સુધી ખર્ચ કરવાની જોગવાઈ હતી, પરંતુ સરકારે તેમાં વધારો કરીને 500 રૂપિયા કર્યા છે. ત્યારબાદ પંચાયતના ખર્ચના બિલ મંજૂર કરવા, ચૂકવણીના ચેક લખવા અને જરૂરી હોય ત્યાં રકમ પરત આપવા સહિત પંચાયત ફંડનો વહીવટ કરવો. પંચાયતના ફંડની સલામતી કસ્ટડી માટે જવાબદાર રહેવું. પંચાયતના વહીવટ અને વિકાસ કાર્યો માટે જરૂરી પત્રકો અને રેકોર્ડો તૈયાર કરાવવા. પંચાયત મંત્રીની રજા મંજૂર કરવી અને તેનો ખાનગી અહેવાલ ભરવો.
ત્યારબાદ સરપંચનો અધિકાર હોય છે કે મંત્રી પોતાની ફરજો બજાવવા અસમર્થ હોય કે તેમની ફરજો પ્રત્યે બેદરકારી દાખવવા બદલ દોષિત ઠરેલ હોય ત્યારે સરપંચ પંચાયતમાં 2/3 બહુમતીથી ઠરાવ પસાર કરીને તેમને મંત્રી તરીકે દૂર કરવા કે તેમની સામે શિસ્તભંગના પગલાં લેવા માટે સરકારને ભલામણ કરી શકે છે. તો મિત્રો, આ હતા કેટલાક સરપંચના અધિકારો. આ સિવાય પણ બીજું હોય છે બધું, પરંતુ વીડિયો લાંબો થઈ જાય છે એટલા માટે આજે અહીંયા સુધી જ રાખીશું. તો મિત્રો, આ હતા ગ્રામ પંચાયતના સરપંચની જવાબદારી અને અધિકારો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય.